હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને. અત્યારે છીએ અમે ગધેથડ ગાયત્રી મંદિર, ગાયત્રી આશ્રમ, જે લાલ બાપુનો આશ્રમ છે, ત્યાં લાલ બાપુના સાનિધ્યમાં છીએ અત્યારે. મસ્ત શાંત માહોલ છે અને કેટલું બધું પબ્લિક આવે છે દર્શન કરવા માટે. અને વરસાદી માહોલ છે, વરસાદ આવતો નથી પણ વાતાવરણ વરસાદી માહોલ છે, એકદમ શાંતિ શાંતિ છે અત્યારે.
તો બધા દર્શન કરી લો. આ છે મંદિરની પાછળની બાજુ, જે ખૂબ જ સુંદર દેખાય. આ બાજુ બગીચો છે.
અહીંયા છે સાધના કુટીર, જે બાપુ સાધના કરતા હોય. અને મંદિર છે, મંદિરમાં અત્યારે ઘણા બધા લોકો દર્શન કરે છે. અમે દર્શન કરીએ એવા. અને સામે આ જે રસોઈ ને એવું બધું બને છે ત્યાં ચા તો સતત ચાલુ જ હોય, જે કોઈ ભીને પીવી હોય પ્રસાદીની. આ છે યજ્ઞશાળા અને છે મોટું એવું વડલાનું ઝાડ, તો વડલાના ઝાડ નીચે બધા બેઠા છે અહીંયા. જો બધાય મોબાઈલમાં મંદિરે આવ્યા છે અને મોબાઈલ હાથમાં, બધાયના હાથમાં. હમ તું તો છો જ ને આપણે.
इधर आजा, इधर आजा, आजा मेरे पास, हम दोनों फोटो खिंचाएंगे, आजा।
અહીંયા છે આંબાના ઝાડ, બહુ બધા ફ્રૂટના ઝાડ છે આમ તો, પણ આ બાજુ આંબાના ઝાડ છે. અત્યારે ગાયત્રી મંદિરે દર્શન થઈ ગયા છે અને પછી આવી જે ડેમની સાઈડ જવા માટેની જે સીડી છે ને ત્યાં અહીંયા એટલું મસ્ત મજાનું લોકેશન હતું ને એટલે અહીંયા બેસી ગયા. અને અહીંયાથી જવાનું છે, પાણી પાસે જવું હોય ને તો અહીંયાથી સાઈડમાંથી રસ્તો છે, પણ ત્યાં થોડુંક વરસાદ કાલે આવ્યો તો બહુ કીચડ કીચડ જવા માટેનો રસ્તો છે નહીં એટલે ગયા નહીં. અહીંયા મસ્ત મજાનું ગ્રીનરી ગ્રીનરી છે અને આજનું આમ એટમોસ્ફિયર એટલું મસ્ત છે ને, તો અહીંયાથી જવાનું મન થતું નથી, બહુ મજા આવે છે. વરસાદી માહોલ છે, હવે વરસાદ આવશે ને એની પહેલા તો ઘરે નીકળી જ જશે. બધાય બેસી ગયા છે અહીંયા, જો કેવી મજા આવે છે.
ઠંડો પવન ને તડકો નથી, કેવી મજા આવે.
ગાયત્રી મંદિરના દર્શન કરાવી કરાવી દીધા. ઘણા બધા લોકો કહેતા હતા કે તમે ગાયત્રી મંદિરના દર્શન કરાવો, તો દર્શન કરાવી દીધા. આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો બધાય. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.